તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે. આટલા દિવસ સુધી આપણે જોયું મિત્રો કે છેલ્લા બે મહિનાથી ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર નથી થતા અને એવાની વચ્ચે અત્યારે વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના જેટલા પણ ધારાસભ્ય છે એમને એક સૌથી મોટો નિર્ણય લઈ લીધો ભાઈ. અને આ નિર્ણય એવો લીધો ભાઈ કે જેનાથી ચૈતર વસાવાની મુશ્કેલી તો ઘટી ગઈ, પરંતુ સાહેબ જેલમાંથી બહાર આવવાની શક્યતા પણ વધી ગઈ. શું છે આખો મામલો, ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરીને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો chaitar Vasava કે જેમની તારીખ ઉપર તારીખ પડી રહી છે. હમણાં તાજેતરમાં અઠ્યાવીસ તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવાના હતા, પરંતુ હાઈકોર્ટમાં લઈ જાય એની પહેલાં જ ખબર પડી કે વકીલો હડતાલ ઉપર હતા. હવે સાહેબ વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય પણ એવું કહી રહ્યા છે કે હવે કે વકીલ બદલવાની જરૂર છે, કેમ કે અમને ન્યાય નથી મળતો. અને હવે ચૈતર વસાવાને ન્યાય મળે એ માટે સાહેબ એક અલગ જ વકીલની એન્ટ્રી થવાની છે અને આ વકીલની એન્ટ્રી થતાં સાહેબ આદિવાસી સમાજમાં ખુશીનો માહોલ જોવા મળી ગયો કે ક્યાંક ને ક્યાંક એ ચૈતરભાઈ વસાવા જે જેલમાંથી બહાર આવી જશે. જી બિલકુલ, એક એવા વકીલની એન્ટ્રી થશે ભાઈ, એ આપણને અત્યારે સોશિયલ મીડિયા થકી જાણવા મળી રહ્યું છે કે એક એવા વકીલની એન્ટ્રી થશે કે જેના કારણે ચૈતરભાઈ વસાવા કે જે જેલથી જેલની બહાર આવે એવી શક્યતા હવે લાગી રહી છે. કેમ કે આટલા દિવસ સુધી એવું લાગ્યું કે જો દેવાયત ખવડ એ પોતે એવી ભૂલ કરે ને જો બહાર નીકળી જાય તો ચૈતર વસાવાનો તો સામાન્ય ગુનો કહેવાય, અને છતાં પણ ચૈતર વસાવાને એક ટાર્ગેટ કરીને અંદર પૂરવામાં આવ્યો હોય એવું ચોક્કસપણે લાગી રહ્યું છે, એવું આમ આદમી પાર્ટીના જેટલા પણ ધારાસભ્ય છે એમનું કહેવું છે. હવે ચૈતરભાઈ વસાવાને લઈને આ સૌથી મોટા સમાચાર મળી ગયા ભાઈ કે ચૈતરભાઈ વસાવાને લઈ અને હવે એક નવા વકીલની એન્ટ્રી થશે. એ જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે વકીલ કોણ છે ભાઈ. તમને શું લાગે, તમે શું કહેશો ચૈતરભાઈ વસાવા વિશે, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.